રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી ચાલતા અનામત આંદોલન મુદ્દે પાટીદારના કન્વીનરો મંગળવારની રોજ અનામત આંદોલન દરમિયાન પોલીસ દ્વારા પકડવામાં આવેલ અને પોલીસ કસ્ટડીમાં તથા જેલમાં પૂરેલ તમામ આંદોલનકર્તાઓને મુક્ત કરાવવા માટે કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા.
પાટીદાર સમાજ દ્વારા છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલા અનામત આંદોલનનો આગળનો તબક્કો શરૂ થયો છે, જેમાં પાસના કન્વીનરોએ Ahmedabad કલેક્ટર કચેરી પહોંચીને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં રજૂઆત કરાઈ છે કે અનામત આંદોલન દરમિયાન પોલીસે પકડેલા અને પોલીસ કસ્ટડીમાં તેમજ જેલમાં પૂરેલ તમામ આંદોલનકારીઓને તાત્કાલિક અસરથી તેમના પર મૂકવામાં આવેલા આરોપો પાછા ખેંચી લેવા અને તેમને જેલમાંથી મુક્ત કરવા.
એના અભ્યાસ કર્યા પછી એ એઝ યુઝ્યુઅલ જે આપના પ્રથા હોય છે એ મુજબ કોઈ પણ આવેદનપત્ર આવે એ કોમ્પિટન્ટ ઓથોરિટી પાસે મોકલી દેવામાં આવે છે અને કોમ્પિટન્ટ ઓથોરિટી એના ઉપર ડિસિઝન લે છે.
અચ્છા સર, આવેદનપત્રમાં એમની એવી માંગ છે કે જે પણ પાટીદાર આગેવાનોને જે પ્રકારે જેલમાં પૂરવામાં આવ્યા છે, તેમને ખોટી રીતે પૂરવામાં આવ્યા છે, તેમને છોડવા માટે અને તેમની સામે જે આરોપો લાગેલા છે તેમને નાબૂદ કરવાની માંગ કરવામાં આવી છે. શું?
કોઈ પણ આવેદનપત્ર આપવામાં આવે છે એ જે મેં અગાઉ કહ્યું, આપના કોમ્પિટન્ટ ઓથોરિટીને એ આવેદનપત્ર અહીંયાથી મોકલી દેવામાં આવે છે અને કોમ્પિટન્ટ ઓથોરિટી એના ઉપર ડિસિઝન લેતી હોય છે.
રાજ્યના તમામ જિલ્લામાં આવેદનપત્ર આપ્યા બાદ જો સરકાર દ્વારા કોઈ નિર્ણય નહીં કરવામાં આવે તો પાટીદારો દ્વારા આગામી 21 ડિસેમ્બરથી રોજ 35 દિવસ સુધી રાજ્યના દરેક જિલ્લામાં પ્રતિક ઉપવાસ કરાશે. આ ઉપરાંત જરૂર પડશે તો પાસ દ્વારા દિલ્હી ખાતે પણ ધરણા કરવામાં આવશે તેવી ચીમકી પાસના કન્વીનરોએ ઉચ્ચારી છે.
પરમિશન નહીં આપવામાં આવે તો એ પછી મિટિંગ કર્યા પછી અમે નક્કી કરીશું અને પરમિશન કદાચ સરકાર નહીં આપે તો માનનીય હાઈકોર્ટ પાસેથી લઈશું અથવા બીજા કોઈ સ્થળ પરની પરમિશન લઈશું. પણ હવેના કાર્યક્રમો કોઈ પણ સંજોગોમાં બંધ નહીં થાય અને કાર્યક્રમો ચાલુ જ રહેશે. કાર્યક્રમો સમય અને સંજોગો પ્રમાણે કમિટી દ્વારા નક્કી કરી અને ડિક્લેર કરવામાં આવશે. પણ અત્યારે હાલના કાર્યક્રમો ફિક્સ છે કે 21મી તારીખથી ગાંધી આશ્રમ પાસે ધરણા, પ્રતિક ઉપવાસ અને ભૂખ હડતાલનું આયોજન કરવામાં આવશે.
ત્યારે હવે જોવાનું રહેશે કે ઘણા સમય બાદ ફરીથી શરૂ થયેલ આંદોલન હવે કઈ દિશામાં જાય છે. કેમેરામેન જયેશ પટેલ સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.